વડોદરા શહેરમાં ખાબકેલા કમોસમી વરસાદે પાલિકા તંત્રની પોલ ઉઘાડી પાડી દીધી છે. ત્યારે મકરપુરાથી ડેરી તરફ જતા રોડ પર કરાયેલી નબળી કામગીરીને કારણે એક ટ્રક ફસાઈ ગઈ હતી. વડોદરા શહેરમાં મકરપુરાથી ડેરી તરફ જતા રોડ ઉપર ભારત પેટ્રોલ પંપ પાસે છેલ્લા 8 મહિનાથી ડ્રેનેજ લાઇન બનાવવામાં આવી હતી. કોઈ પણ જાતનું પુરાણ કર્યા વગર એના પર રોડ પાથરી દેવામાં આવ્યો. હાલમાં જ એક ટ્રક ફસાઈ ગઈ હતી અને પોતાના ખર્ચે જેસીબી મંગાવી ટોઈંગ કરી એને બહાર કાઢવામાં આવી હતી. ગઈકાલે એક નાનો ટેમ્પો પણ ફસાયો હતો. આ જગ્યાની અંદર વારંવાર ભૂવા પડે છે. નજીકમાં સ્કૂલ તેમજ પેટ્રોલ પંપ આવેલા છે. સાથે સાથે આ કામગીરી દરમિયાન માટીનું પુરાણ પણ ત્યાં ખૂબ જ પ્રમાણમાં જોવા મળ્યું છે. હાલમાં વરસાદ ખૂબ જ પડ્યો હોવાથી ત્યાં કીચડ એટલું બધું છે કે તેનાથી રોગચાળો પણ બહાર આવી શકે તેમ છે. ત્યારે આ વિસ્તારના કોર્પોરેટર શૈલેષ પાટીલ છે, છતાં પણ આ કામગીરીની અંદર સંતોષકારક કામ આપવામાં આવ્યું નથી. તો શું કોઈની જાન લેવામાં આવશે ત્યારે જ આ કામ કરવામાં આવશે? હાલમાં માંજલપુરમાં એક ભૂવો પડ્યો હતો, જેમાં એક મહિલા 10 ફૂટ ઊંડા ખાડામાં ઉતરી ગઈ હતી. શું કોઈનો ભોગ લેવાય પછી જ કામ કરવામાં આવશે એવું લાગી રહ્યું છે. અગાઉ 3 મહિના પહેલા પણ એક કાર ભૂવામાં પડી ગઈ હતી અને મહિલાનો આબાદ બચાવ થયો હતો.